જો હવે પાછો હતો ત્યાં હું આવી જાઉં. હવે હું આને સપોર્ટ કરું તો હું કરવા કરું? મારો પોતાનો અંગત કંઈક.
નમસ્કાર મિત્રો, અત્રે આપણે જે અમદાવાદ સરખેજ જે Rusi Bharti Bapu માથે અન્યાય થયો છે એ માટે સમસ્ત લોકો અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા હોય મિત્રો. તો મિત્રો, Rusi Bharti Bapu કે જે સરખેજમાં આવેલ આશ્રમ સંભાળી રહ્યા હતા અને ગરીબ પરિવારના બાળકોને ભણતર માટે રૂમ પણ આપી રહ્યા હતા. હાલ પૂજાના બહાને અમુક લોકો 100 બાઉન્સર સાથે આશ્રમમાં ઘૂસી અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓને ભગાડી અને ત્યાં રહેલ સ્વયંસેવકોને પણ કાઢી મૂક્યા અને આશ્રમ પર કબજો જમાવ્યો છે. સાથે જ આશ્રમના તાળા તોડી ખોટા વિડીયો બનાવી બાપુને બદનામ કરવામાં આવી રહ્યા છે. તો આપ સાહેબ સરકારશ્રીને વિનંતી કે આ મહંત Koli સમાજના હોવાથી ભેદભાવ રાખી અમુક મહંતો કે જેમણે કબજો લીધેલ છે તે આવા કાર્ય કરે છે, તો આ માટે તટસ્થ તપાસ થાય અને તેમના પર કાયદેસરની કાર્યવાહી થાય. તેમજ કીર્તિ પટેલ કે જેમણે ઋષિ ભારતી બાપુને સમાજમાં બદનામ કરવા કે જે કોઈ પણ પુરાવા વગર વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ છે તે રિમૂવ કરવામાં આવે અને તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
માંધાતા ગ્રુપ gir Somnath જિલ્લા પ્રમુખ, ઠાકોર કોળી વિકાસ નિગમ ડાયરેક્ટર. આજે અમે જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું કે જે સરખેજના અંદર જે 1008 આશ્રમના અંદર જે અમારા ભારતી બાપુ જે છે એના ઉપર જે બિન અધિકૃત લોકો, જે કે કીર્તિબેને ગઈકાલે જે એક વિડીયો વાયરલ કરેલો હતો તે, અને સાથે જે રામદાસ ગઢવી જે કહેવાય છે તે વ્યક્તિએ બિન અધિકૃત વ્યક્તિઓ મારફતે અમારા જે આશ્રમના જે મહંત છે, કારણ કે જે કોળી સમાજના છે અને તે આજુબાજુના લોકોને, હજારો લોકોને, હજારો વિદ્યાર્થીઓને પણ ભણવાનું છે, સમાજમાં જાગૃતિનું કાર્ય કરે છે. અને ઘણી વખત એમ પણ થાય છે કે સમાજની અંદર જાગૃતિનું જે કંઈ કંઈ કામ કરે છે એવા લોકો પર આવો આક્ષેપ થતો હોય. અમારો બીજો કોઈ પ્રશ્ન નથી, જસ્ટ જે કોર્ટની અંદર જે ગુરુ અને શિષ્યનું જે કંઈ પણ મેટર છે એ કોર્ટ મારફતે જે કંઈ પણ નિર્ણય લાવે તે અમારા માટે માન્ય છે. પણ બીજા લોકો જે રસ લઈ છે આની અંદર, એ લોકોએ રસ ન લેવો જોઈએ, કારણ કે એનાથી અમારી જે સમાજની જે લાગણી છે તે દુભાણી છે. અને આ પ્રકારે જો આ કૃત્ય કરતા છે તો આવનારા દિવસોની અંદર પણ અમે સરકારશ્રીને પણ કહીએ છીએ, કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ અને કોર્ટની અંદર પણ જે કંઈ પણ ઇસ્યુ છે એ સમાધાન ઉપર જઈ શકે અને આ બે વચ્ચેનું જે કંઈ મેટર છે એ બે તે સોલ્વ કરવો જોઈએ એમ. કારણ કે બાપુએ આજે છેલ્લા ઘણા સમયથી સમાજની અંદર જે જાગૃતતાનું અભિયાન કર્યું છે, કારણ કે અમારા આ બાપુ છે તે Koli Samaj અને સાથે સાથે સનાતન ધર્મની અંદર જે ખરા અર્થનું જે માનવીય, ખરા અર્થનું જે કંઈ પણ વ્યક્તિત્વ અને ખરા અર્થનું જે ધર્મ હોવો જોઈએ તેની વાતો કરીને સમાજમાં એક જાગૃતતાનું કામ કર્યું છે. એટલે ખરેખર પ્રત્યેક સનાતનને હું પણ એક આગ્રહ કરું છું કે આવી રીતે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ એક આવા મહાન વ્યક્તિ ઉપર કે જેનું વ્યક્તિત્વ સારું છે અને માણસને આજે પાડવો હોય ને તો મેન કારણ કયું તો તેને કેરેક્ટર ઉપર ઘા કરવાનો એમ. અને જે વ્યક્તિએ જે કેરેક્ટર ઉપર ઘા કરીને જે વિડીયો વાયરલ કર્યો છે એમાં અમારી બધાની લાગણીઓ દુભાણી છે, કારણ કે બાપુનો અમે અમારા આદર્શ માનતો હોય, અમારા સમાજનો એક તો કહીએ ને કે અમારા સમાજનો તો એક રત્ન છે જ, પણ સાથે જે સનાતન ધર્મનું જે નોલેજ અને સનાતન ધર્મનું જે જ્ઞાન સામાન્ય વ્યક્તિ આ જે પીરસે છે અને એવા ઉપર જ્યારે આવું થાય છે ત્યારે અમને ખરેખર દુઃખની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ. અને ખરા અર્થની અંદર કોર્ટની અંદર પણ જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી જે બાપુ અને જે ગુરુજી આ બંનેનું જે મેટલ છે તે બે મેટલ તે સોલ્વ કરે, બાકી બીજા લોકો તેના અંદર આવવાનો પ્રયત્ન ન કરે. અને જો આવનારા દિવસોમાં જે આવા લોકો પ્રયત્ન કરશે તો અમે લોકો ગુજરાતની અંદર 2 કરોડ અને 40 લાખ Koli Samaj છે અને એના અંદર અમે ગામડે ગામડે અથવા જિલ્લે જિલ્લે, આજે તો અમે ખાલી અહીંયા gir Somnath જિલ્લાના પ્રતિનિધિ તરીકે જે તાલુકા સાતે સાત જે છ છ તાલુકા છે તે છ છ તાલુકાના પ્રતિનિધિ લોકો અમે ભેગા થયા છે, અમે બધા લોકો ભેગા થયા નથી એમ. અને જે સમયે અહીંયા ભેગા થશું ને તે સમયે કદાચ આ જગ્યા પણ ઓછી પડશે અને આખા ગુજરાતની અંદર પણ આનું ઘણું બધું ઓલું થશે. એટલા માટે અમારો એક રિક્વેસ્ટ છે, કલેક્ટર સાહેબનો પણ અમે વાત કરી છે, સાથે સાથે કોર્ટની અંદર જે મેટર છે સીએમ સાહેબ પણ આની અંદર રસ ધરાવે, હર્ષ સાહેબ પણ તેના અંદર રસ ધરાવે અને અમને ન્યાય મળે અને અમારા બાપુની જે જગ્યા છે કોર્ટ જે નક્કી કરશે તે અમારે માન્ય છે. એટલું કંઈ. જય ભારત.
હું દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રમુખ કોળી સેના સૂત્રાપાડા ગ્રામ્ય. આજ રોજ અમે ઈણાજ કલેક્ટર કચેરી ખાતે સમસ્ત Koli Samaj gir Somnath વતી એક આવેદનપત્ર આપવા આવ્યા છે, જેની અંદર સરખેજ મુકામે 1008 મહામંડલેશ્વર અમારા Rusi Bharti Bapu કે જે સર્વ સમાજને સાથે લઈને ચાલે છે, એની ઉપર આ રીતે ખોટા આક્ષેપો કરી અને જે આક્ષેપો કરનાર છે એ પોતાનું જ વ્યક્તિત્વ છે એ દાગરૂપ છે. ગઢવી જે પેપર લીક કેસની અંદર સંડોવાયેલા છે, આવા વ્યક્તિઓ બાપુ ઉપર ખોટા આક્ષેપો કરે છે, જે બાબતે તટસ્થ ન્યાય થાય અને ગુજરાત સરકાર અને ગૃહ વિભાગને અમારા Koli Samaj વતી અમે વિનંતી કરીએ છીએ કે તટસ્થ તપાસની માંગણી સાથે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને આવા આરોપીઓ કે જે ખુલ્લેઆમ ઘૂમે છે અને જે આશ્રમનો વહીવટ સંભાળે છે, આ કઈ રીતના શક્ય બને? જેથી ગૃહ વિભાગને અમારી વિનંતી છે કે તમે પણ જાગો અને તટસ્થ તપાસમાં અમારો પણ સહકાર આપો.
માંધાતા ભાઈ,
જય માંધાતા,
જય માંધાતા.
શું છે સર, બાકી શાંતિ? બાકી મજામાં.
સરખેજ 108 1008 મહામંડલેશ્વર જે જગ્યા છે તે અમારા સમાજના જે ભારતી બાપુ છે એ.